તો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર એક કપ રવામાંથી ખૂબ જ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો એક નાસ્તો બનાવીશું. તો એના માટે એક લોયામાં મેં એક કપ રવો લીધેલો છે અને એમાં અડધો કપ દહીં નાખેલું છે. હવે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. અને હવે ધીમે ધીમે પાણી નાખી આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બને એવી રીતે આપણે બેટર બનાવી લઈશું. મેં અહીંયા અડધો કપ દહીં અને અડધો કપ પાણી લીધેલું છે. જો તમારી પાસે છાશ હોય તો તમે એક કપ છાશ પણ લઈ શકો છો અને છાશ થોડી ખાટી હશે તો આ નાસ્તો ખૂબ જ સરસ બનશે. અને હવે એને ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં મેં અહીંયા મિક્સી જારમાં અડધો કપ જેટલા ફ્રોઝન વટાણા લીધેલા છે. તમારી પાસે તાજા હોય તો તમે એ પણ લઈ શકો છો. અને આદુ, મરચાં, લસણ નાખી એની પેસ્ટ બનાવી લેશું. કેપ્સિકમ, ડુંગળી, ટમેટું આપણે ઝીણું કટ કરી લઈશું અને ધાણાભાજી પણ આપણે કટ કરી લઈશું. તો જુઓ, હવે આપણું બધું તૈયાર થઈ ગયું છે ને, તો હવે આપણા બેટરને પણ દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જે વટાણાની પેસ્ટ બનાવી છે એ, સમારેલી કોથમીર અને કટ કરેલા ડુંગળી, ટમેટું અને કેપ્સિકમ જે આપણે તૈયાર કરીને રાખેલું છે ને, એ બધું જ આપણે બેટરમાં એડ કરી દઈશું. અને હવે આપણે મસાલામાં પણ ખાલી તીખાનો પાવડર જ એડ કરીશું, કેમ કે આપણે જ્યારે બેટર પલાળ્યું ત્યારે આપણે નિમક તો એમાં નાખેલું છે અને આપણે તીખા મરચાં નાખેલા છે, એટલે હું અહીંયા લાલ મરચું પાવડર નથી નાખતી. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે એમાં નાખી શકો છો. અને હવે આપણા નાસ્તાને આપણે અંદરથી સોફ્ટ બનાવવા માટે અડધી ચમચી ખાવાનો સોડા અને ઉપર અડધું લીંબુ નીચોવી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. બસ, હવે મેં અહીંયા ચાર ખાનાવાળી આવી પેન લીધેલી છે. એને આપણે એક એક ચમચી તેલ નાખી અને બરાબર ઓઇલથી ગ્રીસ કરી લઈશું. અને હવે આ બેટર આપણે એમાં પોર કરી દઈશું. અને જો તમારી પાસે આવી લોઢી ન હોય તો તમે નોર્મલ જે ઢોસાની લોઢી છે એમાં પણ આવી રીતે નાસ્તો બનાવી શકો છો. તમે પણ એમાં પણ આવી રીતે નાના નાના પેનકેક્સની જેમ બનાવી શકો છો. તો બસ, આવી રીતે આપણે બધામાં થઈ જાય ને પછી એમાં આપણે ઉપર થોડું લાલ મરચું પાવડર યા તો તમે તીખાનો પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો અને યા તો તમે એમના પ્લેન પણ રાખી શકો છો. અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો કરી દેવાની છે અને એને ઢાંકી અને આપણે દોઢથી બે મિનિટ માટે ચડવા દેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બનશે, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. જો તમે એને નાસ્તામાં દેશો ને તો એ નાસ્તો પૂરો જ કરીને આવશે, એટલો આ ટેસ્ટી બનશે. તો બસ, દોઢથી બે મિનિટ થાય એટલે જુઓ, ઉપરની સરફેસ ડ્રાય થઈ ગઈ છે, એનો મતલબ કે આપણો નાસ્તો જે છે નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. જો તમને એટલો ક્રિસ્પી પસંદ ન હોય તો તમે ઓછું પણ કરી શકો છો, પણ મારા બાળકોને એકદમ વધારે ક્રિસ્પી પસંદ છે એટલે મેં એને થોડું ક્રિસ્પી થવા દીધું છે. અને ફ્રેન્ડ્સ, I hope કે તમને આ વિડીયો પસંદ આવશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય ને તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો બસ, તો હવે બીજી બાજુ પણ આપણે આવી રીતના ઢાંકી અને એક મિનિટ માટે ચડવા દેશું. તો લો, આપણો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો એક વખત જરૂરથી બનાવજો અને ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.